થડ કેવું સરસ છે. ગમે તે ભોગે પણ સત્યનું પાલન કરવું. ગમે તે ભોગે પણ સત્યનું પાલન કરવું. થડ જ મસ્ત છે. તો તમે વાર્તા, શિવપુરાણ તમારા ફેમિલી સાથે ખાસ ને ખાસ વાંચો એ તમને મારી નમ્ર વિનંતી છે. બાળકોને એથી કરીને તમારા બાળકોને સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. થડ જ મસ્ત છે. એનું થડ તમે સાંભળો ને એમ થઈ જાય કે ના, આપણે જાગ્યા જાગ્યા ને મોડા જાગ્યા. એથી કરીને તમારા બાળકોને સારા વિચાર મળશે. તમે ગમે તે ભોગે પણ સત્યનું પાલન કરવું. ગમે તે ભોગે સત્યનું પાલન કરવું. અને બુક છે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. બુકનું વાર્તા છે 19મી. એના લેખક છે હરિશ્ચંદ્ર. અને કદાચ હું ભૂલી જાઉં તો તમે સમજી જાજો કે આના લેખક આ છે. નાનપણમાં બાળકના મન ઉપર જે સંસ્કાર પડે છે, જે નાનપણથી જ બાળક ઉપર જે સંસ્કાર પડે છે તે પાકા હોય છે. જે નાનપણથી આપણે સંસ્કાર આપીએ ને બાળકને, જે રસ્તે વાળી તે રસ્તે વળે. સારા રસ્તે વાળી તો તે સારા રસ્તે વળે, ખરાબ રસ્તે વાળી તો તે ખરાબ રસ્તે વળે. એટલે જે એ પાક્કા સંસ્કાર હોય છે. કેવું સરસ કહે છે. તેને જે ભણવા મળે છે, જુદા જુદા પુસ્તકો વાંચવા મળે છે, નાટક, સિનેમા જોવા મળે છે, તે બધાની તેના કુમળા મન ઉપર ઘેરી છાપ પડી જતી હોય છે. કુમળા મગજ ઉપર ઘેરી છાપ પડી જતી હોય છે અને તેના જીવનને ઘડે છે, તેના જીવનને ઘડે છે, તેની ભાવનાઓને આકાર આપે છે, તેના મગજને આકાર આપે છે. જેવા આપણે સારા વિચાર આપી તો સારો આકાર આપે અને ખરાબ વિચાર જો આપણે બધા બાજતા હોય, કજિયા કરતા હોય તો બાળકને પણ ખરાબ વિચાર મળે. તો આપણે ભગવાનનું નામ લઈ સારા વિચાર કરી, સારું વર્તન કરી તો બાળકના મગજમાં પણ સારા વિચાર જાય. શું કહે છે ભગવાન? તમે જેવું ઘડતર ઘડો એવું જ બાળકને ઘડતર મળે, એવું જ બાળકને સંસ્કાર મળે, સારા વિચાર ભગવાનના. અને જો બાળક જ્યારે પેટમાં હોય ને, માના ગર્ભમાં, ત્યારે તમે એને સ્વાધ્યાયમાં જાઓ, ભગવાન ગીતાજી વાંચો, કોઈ શિવપુરાણ વાંચો, કોઈ બી પુસ્તક વાંચો, તો એના મગજમાં એવા સારા વિચારો બનશે અને સંત બનશે અને સંસ્કારી બનશે. એ પણ હું તમને ચેલેન્જ ફેંકીને કહું છું. બાળકમાં જેવા તમે વિચાર ભરો, જેવા સંસ્કાર આપો. મેં મારી વહુ જ્યારે ગર્ભ હતી, 9 મહિના પેટમાં મારી દીકરીની દીકરી, દીકરાની દીકરી, ત્યારે બે વાર ગીતાજી વાંચ્યા હતા. અને કંઈક ને કંઈક હું ગમે તે ભગવાનની હું પુસ્તક વાંચતી, એ રસોડામાં રસોઈ કરતી અને હું ભગવાનનું પુસ્તક વાંચતી, કારણ કે એથી કરીને એના ગર્ભમાં બાળક છે એને સારા વિચાર મળે, સારું તેજસ્વી બને, બાળ આવ્યા પછી તેજસ્વી બને એટલા માટે. વાર શ્રવણ પિતૃભક્તિ નાટકનું પુસ્તક મોહનના હાથમાં આવ્યું અને અતિશય રસપૂર્વક તે પુસ્તક મોહન વાંચી ગયો. અને તે દિવસોમાં કાનમાં ચિત્રો દેખાડનાર પણ તે ઘેર આવતા તેમની પાસેથી શ્રવણ પોતાના માતા પિતાને કાવડમાં બેસાડી યાત્રા કરવા લઈ જાય છે. કાવડમાં બેસાડી શ્રવણ પોતાના માતા પિતાને યાત્રા કરવા લઈ જાય છે. એ દ્રશ્ય પણ મોહનને જોયું આની તેના મન ઉપર ઊંડી છાપ પડી ગઈ. તેના મન ઉપર જે શ્રવણને માતા પિતાને લઈ જતા હતા ને દર્શન કરવા, તો તેના મન ઉપર ઊંડી છાપ પડી ગઈ. માટે મારે પણ શ્રવણ જેવા થવું છે, મારે પણ શ્રવણ જેવું થવું છે, એમ તેના મનમાં થયા કરે છે, એમ તેના મનમાં થયા કરે છે. અને એવી જ રીતે મોહને એકવાર હરિશ્ચંદ્ર રાજાનું નાટક ભજવાતું જોયું. હરિશ્ચંદ્ર રાજાનું નાટક ભજવાતું જોયું, એ તે બહુ જ ગમ્યું. મોહને તો મનમાં ને મનમાં એ નાટક સેંકડો વખત ભજવ્યું. તે નાટક સેંકડો વખત ભજવ્યું અને હસે સ્વપ્નોમાં એ હરિશ્ચંદ્ર આવે, સત્ય માટે ગમે તેટલા દુઃખ ભોગવવા પડે, સત્ય માટે ગમે તેટલા દુઃખ ભોગવવા પડે તો પણ હસતે મોઢે ભોગવવા, એ વાત મોહનના મનમાં પાકી થઈ ગઈ કે મારા માટે ગમે એટલી કસોટી આવે, ગમે એટલી કષ્ટી પડે તો તે હું હસતે મોઢે ભોગવીશ એમ, અને હસતા હસતા એને હું દૂર કરીશ. ભગવાન જો કેવું કહે છે, એને હું હસતે મોઢે, મૌનના મનમાં પાક્કું થઈ ગયું. મૌન એમ થઈ ગયું, ગમે એટલી કસોટી પડે, ગમે એટલું દુઃખ આવે, પણ હું એમાંથી પસાર થઈ જઈશ.
આ મોહન તો મોહનદાસ કરમચંદ ગોપી મહાત્મા ગાંધી જાતે કષ્ટ વેદીને પોતાને જે સત્ય લાગે તેનું પાલન, જે પોતાને સત્ય લાગે તેનું પાલન કરતો અને પાલન મરણાતે પણ કરવું એવો સત્યાગ્રહનો જે અહિંસક કિમિયો પાછળથી શોધાયો અને તેના બીજ આ બધા જ સંસ્કારો મારફત એમનામાં નાનપણથી જ પડેલા જણાય છે. જો ભગવાન એને કેવું, જો એને શ્રવણને જોયું હશે ને કે શ્રવણને કાવમાં બેસાડીને લઈ જાય છે જાત્રા કરવા, તો એના મગજમાં ખસી ગયું કે મારે પણ જે કસોટી કરવી પડે તો હું કસોટીમાંથી પસાર થઈશ, પણ હું જે છે એ હું પાલન કરીશ અને હું પણ આ રીતે મારા મા બાપની પાલન કરીશ અને સેવા કરીશ. એવી રીતના એના મનમાં દ્રઢ થઈ જાય છે કે આ હું પણ કરીશ એમ. જેમ શ્રવણે કર્યા એના માતા પિતાની સેવા, કાવમાં બેસાડી લઈ ગયા, તો આ રીતે હું પણ કરીશ એમ એના મગજમાં ઠસી જાય છે એમ. એકવાર એને જોયું હતું તો એને એમ થયું કે ના, આ જો આ શ્રવણ કરે છે તો હું કેમ ના કરી શકું? મારી પાસે ગમે એટલી કસોટી પડે, ગમે એટલી કસોટી પડે, પણ હું પણ આમાંથી પસાર થઈશ. અને આ તો તમારા બાળકોની ખાસ ને ખાસ વચાવજો એ મારી નમ્ર વિનંતી છે કે કોઈ દિવસ એને અવળે રસ્તે ન જાય, સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. વાર્તા પણ વચાવજો અને શિવપુરાણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને યુટ્યુબ ત્રણેયમાં છે, તમે વાંચજો અને તમારા બાળકો સાથે શેર કરજો અને બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો એ મારી નમ્ર વિનંતી છે. મારાથી કંઈ બોલાઈ જાય તો માફ કરજો. આથી કરીને જો બાળક ગર્ભમાં હોય ને ત્યારે આપણે ભગવાનના બે નામ લઈને તો બાળકમાં પણ સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. હનુમાન ચાલીસા છે, પછી જો અમુક અમુક નાના છોકરા વર્ષના હોય ને તો હનુમાન ચાલીસા એને મોઢે હોય છે, અમુક શ્લોક મોઢે હોય છે, કારણ કે એને જ્યારે ગર્ભમાં હોય ત્યારે એને બધા વિચાર આપ્યા હોય. એટલા માટે ગર્ભમાં જો તમે બાળક ગર્ભમાં હોય ને તો કૂતરા મીંદડાની ઘોડે, બિલાડાની ઘોડે બાંધો ને તો એને એવા સંસ્કાર આવે. અને ગર્ભમાં જ્યારે આપણે ભગવાન કોઈ ગીતાજી વાંચી, કોઈ શિવપુરાણ વાંચી, કોઈ બી ભગવાનના નામ લો, તો એના મગજમાં એવા વિચાર ભરાય, જેવી સંગત એવી સોબત, જેવી સંગત એવી સોબત. તો ભગવાનને કહી અમને સારે માર્ગે વળાવજો, સારા વિચાર આપજો, એ તમને મારી નમ્ર વિનંતી છે. તો તમારા બાળકોને તમે ખાસ ને ખાસ વચાવજો. શિવપુરાણ અને વાર્તા બંને વચાવજો, બંનેમાં તમને સમજવા જેવું છે. હટકે છે. આ વખતે મેં બધાને સરસ મેં સમજાવ્યું છે, તો તમે ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે.